ઘરે સદગુરુ મહારાજની કૃપાથી થોડીક વાર બધાય શાંતિપૂર્વક સાંભળ. ગુરુ મહારાજની કૃપાથી આજે અહીંયા આ લોકોના પરિવારે આવું સરસ આયોજન કર્યું અને અહીંયા સંતોની પધરામણી કરી. એવા એને ઘેર એક જીવે જન્મ લીધેલ એવા જયદીપભાઈ જયદીપભાઈ ટૂંક સમય પહેલાં આ લોકોની વચ્ચેથી વિદાય લઈ ગયા. એ છતાં પણ કંઈક એવો પાસાભાઈના હૃદયની અંદર એવો કિરણ ફૂટ્યું કે આપણે સંતોની પધરામણી આપણા ઘરે કરવી જોઈએ, જેથી કરી અને આપણા દીકરાના આત્માને શાંતિ મળે. એવા પ્રયાસ સાથે આજનો કાર્યક્રમ આપણે અહીંયા રાખ્યો છે. અને કાર્યક્રમ પણ એવો કે ભાઈ ઢંઢેરા પીટાવવાનો નહીં, કોઈ દેતીરો કરવાનો નહીં, શાંતિપૂર્વક એના આત્માને શાંતિ મળે એ માટે થઈ અને કલાક બે કલાક જે કંઈ ભજન અહીંયા થાય એ આપણે એના આત્માને અર્પણ કરવાનું છે. તો શુભ શરૂઆત સત્સંગની કરીએ એ પહેલાં અહીંયા આપણા ગામ સોખડાના મોભી એવા સરપંચશ્રી અહીંયા બેઠા છે, તો એમનું સન્માન આપણે પાસાભાઈના હાથે કરાવીએ, ફૂલહાર અને શાલ ઓઢાડીને. કારણ કે જે કોઈ આ ગામનો ધણી તરીકે બિરા બિરાજમાન હોય એવાનું સ્વાગત આપણે કાયમિક માટે કરવું જોઈએ.
સામે હોઈએ.
બોલીએ સદગુરુ મહારાજ. પછી બે આમ જોઈ જવો ઓલી બાજુ.
હા.
તાલ.